સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં ગરમીથી મળશે રાહત. રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. પવનોની દિશા બદલતા તાપમાન ઘટ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદમાં આડત્રીસ ડિગ્રી, ગાંધીનગરમાં સાડત્રીસ ડિગ્રી, ડીસામાં સત્રીસ ડિગ્રી, વડોદરા, સુરત અને ભુજમાં સાડત્રીસ ડિગ્રી, અમરેલીમાં આડત્રીસ ડિગ્રી, પોરબંદરમાં બત્રીસ ડિગ્રી, ભાવનગર અને સુરેન્દ્રનગરમાં સાડત્રીસ ડિગ્રી, મહુવામાં પાંત્રીસ ડિગ્રી અને કેશોદમાં સત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. બાળકોના શિક્ષણ માટે ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત સરકારે આરટીઈ અધિનિયમ હેઠળ બાળકોના શિક્ષણ માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સરકારના નવા નિયમો અનુસાર આરટીઈ હેઠળ પ્રવેશ માટે આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે, જે હવે રૂપિયા છ લાખ સુધીની આવક ધરાવતા પરિવારો માટે પણ ઉપલબ્ધ રહેશે. આ નિર્ણયથી વધુ બાળકોને તેમના શિક્ષણ માટે સારું અને સમાન અવસર પ્રાપ્ત થશે. ઓનલાઈન અરજી કરવાની અંતિમ તારીખ પંદર એપ્રિલ છે. ઔરંગઝેબનો મકબરો દૂર કરવામાં આવશે. મહારાષ્ટ્રના સંભાજી નગરમાં આવેલ ઔરંગઝેબનો મકબરો દૂર કરવા મામલે વીએચપી એ ઝંપલાવ્યું છે, જેમાં વીએચપી એ ઔરંગઝેબની કબર તોડી પાડવાનો નિર્ણય કર્યો છે. સંભાજી મહારાજને ત્રાસ આપનારની કબર તેમના નગરમાં ન હોવી જોઈએ, તે દૂર કરો. વીએચપીના રાષ્ટ્રીય પ્રવક્તા વિનોદ બંસલે કહ્યું કે ઔરંગઝેબની સમાધિનો અંત છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિના દિવસે સત્તર માર્ચે સોમવારે થશે. મહારાણા પ્રતાપના વંશજ અરવિંદ સિંહનું નિધન. ઉદયપુરના ભૂતપૂર્વ રાજવી પરિવારના વંશજ અરવિંદ સિંહ મેવાડનું અવસાન થયું છે. એંશી વર્ષીય અરવિંદ લાંબા સમયથી બીમાર હતા. તેમના નિધનથી સમગ્ર મેવાડ ક્ષેત્રમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મહારાણા પ્રતાપના વંશજ અરવિંદ સિંહ મેવાડ ભગવતસિંહ મેવાડ અને સુશીલા કુમારી મેવાડના પુત્ર હતા. તેમના મોટા ભાઈ મહેન્દ્રસિંહ મેવાડનું ગયા વર્ષે દસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અવસાન થયું. સીએમના હસ્તે ભજન મંડળીઓને સંગીત સાધનોનું વિતરણ. સીએમ ભૂપેન્દ્ર પટેલે ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારની ભજન મંડળીઓને વિવિધ સંગીત સાધનોનું વિતરણ કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના માતૃશ્રીની સ્મૃતિમાં કાર્યરત કુસુંબા ફાઉન્ડેશન દ્વારા અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઘાટલોડિયાની ભજન મંડળીઓના બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સમાજને શિક્ષણની જરૂર. પોતાની સ્પષ્ટવક્તા શૈલી માટે જાણીતા મોદી સરકારમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું હતું કે જો મુસ્લિમ સમુદાયમાંથી એન્જિનિયર, આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ વધુ બને તો બધાનો વિકાસ થશે. આપણી પાસે પૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામનું ઉદાહરણ છે. આજે હજારો વિદ્યાર્થીઓ અંજુમન એ ઇસ્લામના બેનર હેઠળ એન્જિનિયર બની રહ્યા છે. જો તેમને ભણવાની તક ન મળી હોત તો કંઈ થયું ન હોત. આ શિક્ષણની તાકાત છે.
ગત ડિસેમ્બરમાં ભરતી કરવામાં આવી, અડતાલીસ જગ્યા બારોબાર ભરાઈ. ભરતી પ્રક્રિયા કર્યા વગર જ રાતોરાત કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને કેન્દ્ર સરકારના લાખોના પગારદાર બનાવી દેવાનું કૌભાંડ જામનગર સ્થિત Institute of Teaching and Research in આયુર્વેદામાં ઇટરા સામે આવ્યું છે. ઇટરાએ ગ્રેડ પે ઓગણીસ લેવલ બેથી લઈને ગ્રેડ પે દસ હજાર લેવલ ચૌદ સુધીના અડતાલીસ કર્મચારીઓની કાયમી ભરતી બારોબાર કરી દીધી છે. ભારતનો વધુ એક દુશ્મન ઠાર. પાકિસ્તાનમાં ભારતનો વધુ એક દુશ્મન ઠાર મરાયો છે. તેનું નામ અબુ કતલ સિંધી છે, જે લશ્કર એ તૈબાના મોટા આતંકવાદી હાફિઝ સઈદની ખૂબ નજીક હતો. એવું કહેવાય છે કે નવ જૂને રિયાસીમાં શિવખોડી મંદિરથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓની બસ પર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. અબુ કતલ તે હુમલાનો માસ્ટરમાઇન્ડ હતો. તેનો સમાવેશ એનઆઈએની મોસ્ટ વોન્ટેડ યાદીમાં થયો હતો. દરેક ગ્રાહક જીએસટી વાળું બિલ સાથે ખરીદી કરે. વિસનગર ગોવિંદ ચકલા પાટીદાર વાડીમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષ સ્થાને ગ્રાહક સુરક્ષા જાગૃતિ અંતર્ગત રાજ્ય કક્ષાના વિશ્વ ગ્રાહક અધિકાર દિનની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રીએ જણાવ્યું કે દરેક વ્યક્તિએ જીએસટી બિલ વાળી વસ્તુ ખરીદવાનું આગ્રહ રાખવું જોઈએ, તે તમારી મજબૂતાઈ નક્કી કરે છે. તેનાથી ક્યાંય અન્યાય થયો હશે તો વેપારી વિરુદ્ધ ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા નિકાલ લાવી શકાશે. જે કરશે જાતિની વાત તેને મારીશ જોરથી લાત. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહે છે. નાગપુરમાં એક કાર્યક્રમ દરમિયાન તેમણે કહ્યું, જે કરશે જાતિની વાત તેને મારીશ જોરથી લાત. ગડકરીએ એક લઘુમતી સંસ્થાના દીક્ષાંત સમારોહમાં કહ્યું, હું જાહેરમાં ધર્મ અને જાતિ વિશે વાત કરતો નથી, સૌથી ઉપર સમાજ સેવા આવે છે. હું ચૂંટણી હારી જાઉં કે મંત્રીપદ ગુમાવી દઉં, હું આ સિદ્ધાંત પર અડગ રહીશ. એકસો ચાલીસ કરોડ ભારતીયો મારી તાકાત છે. પ્રધાનમંત્રી મોદીએ પ્રખ્યાત અમેરિકન પોડકાસ્ટર લેક્સ ફ્રીડમેન સાથે લાંબી વાતચીત કરી હતી. આ પોડકાસ્ટમાં મોદીએ તેમના બાળપણ, હિમાલયમાં વિતાવેલા સમય અને જાહેર જીવનની તેમની સફર વિશે ચર્ચા કરી હતી. લેક્સ ફ્રીડમેન સાથેના પોડકાસ્ટમાં મોદીએ કહ્યું, જ્યારે પણ આપણે શાંતિ વિશે વાત કરીએ છીએ ત્યારે દુનિયા આપણને સાંભળે છે, કારણ કે ભારત ગૌતમ બુદ્ધ અને મહાત્મા ગાંધીની ભૂમિ છે. એકસો ચાલીસ કરોડ ભારતીયો મારી તાકાત છે. સુનિતા વિલિયમ્સ ખુશીથી ઝૂમી ઉઠી. લાંબા સમયથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ફસાયેલા વિલ્મોર અને સુનિતા વિલિયમ્સને પરત લાવવા માટે સ્પેસએક્સે ક્રૂ ટેન મિશન લોન્ચ કર્યું હતું, જે સફળતાપૂર્વક આઈએસએસમાં પહોંચ્યું છે. અહીં આઈએસએસ પહોંચેલા ક્રૂ ટેનના સભ્યોને જોઈને સુનિતાની ખુશીનો કોઈ પાર રહ્યો હતો. સુનિતા ખુશીથી ઝૂમી ઉઠી હતી. હવે તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાસ કે સુનિતા ઓગણીસ માર્ચ પહેલા પૃથ્વી પર પરત ફરી શકે છે.
સરકાર તરફથી છૂટ, જો એન્કાઉન્ટરની જરૂર હોય તો તે કરો. બિહારના મુંગેરમાં થયેલા હુમલામાં એએસઆઈ સંતોષ કુમાર સિંહના મોત પર ડેપ્યુટી સીએમ વિજય કુમાર સિંહાએ કહ્યું કે ગુનેગારોને તેમની જ ભાષામાં જવાબ આપવો પડશે. વાસ્તવમાં પોલીસ આરોપી ગુટ્ટુ યાદવને પકડવા જઈ રહી હતી ત્યારે વાહનનો અકસ્માત થયો અને ઘણા પોલીસકર્મીઓ ઘાયલ થયા. ગુનેગારોને તેમની જ ભાષામાં જવાબ આપવામાં આવશે, જરૂર પડશે તો એન્કાઉન્ટર પણ થશે. સરકારે છૂટ આપી છે. ક્રોમ વપરાશકર્તાઓ માટે મોટું એલર્ટ. કેન્દ્ર સરકારે યુઝર્સને ગૂગલ ક્રોમ બ્રાઉઝરને તાત્કાલિક અપડેટ કરવાની સલાહ આપી છે. સીઆરટીઈને કહ્યું કે તેને તેમાં બે ખામી જોવા મળી આવી છે. તેણે ભારે ચેતવણી આપી કે જો સિસ્ટમમાં નવું વર્ઝન અપડેટ કરવામાં નહીં આવે તો સાયબર માફિયાઓ હુમલો કરી શકે છે. એવું સામે આવ્યું હતું કે સાયબર માફિયાઓ છેતરપિંડી કરવા અને વ્યક્તિગત ડેટા ચોરી કરવા મેસેજ મોકલી શકે છે. ઝેરી ગેસ ધરાવતું પ્રદૂષિત પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે. હાઈકોર્ટના અનેક આદેશો છતાં પીરાણા ખાતે આવેલા એસટીપીમાંથી ઝેરી ગેસ ધરાવતું પ્રદૂષિત પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે. સત્તાધીશોએ હાઈકોર્ટમાં છેલ્લી સુનાવણી દરમિયાન એવી રજૂઆત કરી હતી કે પીરાણા પાસેના એસટીપીમાં હવે પાણી શુદ્ધ આવે છે. સત્તાધીશોના જુઠ્ઠાણાની પોલ ખોલતી આ તસવીર સાચી હકીકત બતાવી રહી છે. સીટીપીમાંથી નદીમાં ઠલવાતું પાણી કલરવાળું છે. પાકિસ્તાન ભાગી ગયા તે લોકો કાયર હતા. હોળી પર ઘણા નેતાઓએ કહ્યું હતું કે જેમને રંગોથી સમસ્યા છે તેઓએ ઘરમાં જ રહેવું જોઈએ. આ નિવેદનો પર અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું, કેટલાક લોકો કહે છે કે તમારે નમાઝ અદા ન કરવી જોઈએ અને ઘરમાં રહેવું જોઈએ. તેઓ કહે છે કે જેમ આપણે આપણી મસ્જિદોને ઢાંકી તેમ આપણે પોતાને પણ ઢાંકવા જોઈએ. જે લોકો પાકિસ્તાન ગયા હતા તેઓ કાયર હતા. આપણે ભાગીશું નહીં, આપણે કાયર નથી. આ દેશ આપણો છે અને આપણે અહીં રહીશું. વિરાટ કોહલીએ કહ્યું, એક મેચ માટે નિવૃત્તિમાંથી પાછો ફરી શકું છું. ટીમ ઇન્ડિયાના સ્ટાર ક્રિકેટર વિરાટ કોહલીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પછી ટી ટ્વેન્ટીમાંથી નિવૃત્તિ લીધી. તેને એક કાર્યક્રમમાં પૂછવામાં આવ્યું કે શું તે નિવૃત્તિમાંથી યુ ટર્ન લેશે, જેના પર કોહલી હસ્યો અને કહ્યું, હું ફક્ત એક જ શરતે પાછો ફરીશ, જો ભારત એલે ઓલિમ્પિક બે હજાર અઠ્યાવીસમાં ગોલ્ડ મેડલ માટે ક્રિકેટ ફાઇનલ રમતું હોય તો હું એક મેચ માટે પાછો આવી શકું છું. એકસો અઠ્યાવીસ વર્ષ પછી ઓલિમ્પિકમાં ક્રિકેટ ટી ટ્વેન્ટી ફોર્મેટમાં રમાશે. અમેરિકામાં વાવાઝોડાએ મચાવી તબાહી, બત્રીસ લોકોના મોત. અમેરિકાના મોટાભાગના ભાગોમાં આવેલા ભયંકર વાવાઝોડાએ ભારે વિનાશ મચાવ્યો છે. તામાં ઓછામાં ઓછા બત્રીસ લોકોએ જીવ ગુમાવ્યા અને ઘણા લોકો ઘાયલ થયા છે. વાવાઝોડાને કારણે ઘણા ઘરો નાશ પામ્યા હતા. હજારો ચોરસ કિલોમીટરના જંગલો બળીને રાખ થઈ ગયા છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં જનજીવન ભારે પ્રભાવિત થયું છે. સ્થાનિક વહીવટીતંત્ર રાહત કાર્યમાં રોકાયેલું છે.